વરસ્યો. ભારે વરસાદના કારણે બીલીમોરામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું. Kaveri નદીનું જળસ્તર વધતા બીલીમોરામાં પાણી ભરાયા. બીલીમોરામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. પાલિકાએ લોકોને સલામત સ્થળ પર ખસી જવા અપીલ કરી. દેસરા વિસ્તારમાં પાણી ભરાવવાથી લોકો હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા.
નવસારી જિલ્લા અને ઉપરવાસના જે જિલ્લાઓમાં જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે નદીઓની જળ સપાટી જે સતત વધી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો નવસારીના ગણદેવી તાલુકામાંથી પસાર થતી કાવેરી અને અંબિકા નદીની જળ સપાટી સતત વધી રહી છે. અંબિકામાં જે છે એ પંદર ફૂટ સુધી આ નદી પહોંચી ચૂકી છે અને ભયજનક સપાટી એની અઠ્ઠાવીસ ફૂટ છે. જો કે ખતરો નથી, પરંતુ જે કિનારાના વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. હાલમાં જે આપણે છે એ બીલીમોરાના બંદર રોડ પાસે છે અને આ બંદરની જે જેટ્ટી છે ત્યાં આગળ છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે બોટો અહીં લાંગરેલી છે અને જે બીજી જે નદીમાં જે બોટ હતી એ પણ જે પરિસ્થિતિ, જે અત્યારની જે સ્થિતિ છે તેના કારણે જે મછુઆરા જે છે એ પણ આ કિનારે આવી રહ્યા છે અને બોટ લાંગરી રહ્યા છે. ત્યારે આપણી સાથે બીલીમોરા પાલિકાના પૂર્વ વિપક્ષી નેતા છે, એમની સાથે વાત કરીશું. જી મલંગભાઈ, કેવી સ્થિતિ છે?
અત્યારની પરિસ્થિતિમાં જે ભરતી ઉતરી ગઈ છે, તેમ છતાં જો આટલું પાણી હોય તો એ અમારા માટે ચિંતાજનક છે. બંને કાવેરી અને અંબિકા બંને નદીઓ આપણે કહીએ કે ઉફાન પર છે એ રીતે થઈ ગયું છે અને ચીફ ઓફિસર.
અને હવે સમાચાર ગુજરાતમાં જોઈશું દિવસભરના.